કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિએ તનની સાથે મનથી પણ સ્વતંત્ર હોવું ખૂબ જ જરૂરી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વતંત્રતા, ફ્રીડમ. મેં લખ્યું છે કે લોખંડની બેડીઓથી મુક્ત ફક્ત શરીર, લોખંડની બેડીઓથી મુક્ત ફક્ત શરીર એ જ સાચી સ્વતંત્રતા નથી. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે અને ખૂબ જ મહત્વની છે અને સમજવા જેવી છે. વાત એવી છે કે આજના સમયમાં આપણે વ્યક્તિને બહારથી જોઈને નિર્ણય ના શકી ના લઈ શકીએ કે વ્યક્તિ સ્વતંત્ર છે કે ગુલામ છે. ચલો, વ્યક્તિની વાત છોડીએ, આપણી પોતાની વાત કરીએ. આપણી પોતાની વાત કરીએ તો આપણને પણ ખબર નથી કે આપણે સ્વતંત્ર છીએ કે ગુલામ છીએ. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે, ખૂબ જ ઊંડાણવાળી છે, પણ સમજવી ખૂબ જ જરૂરી છે. આપણે ભલે તનથી મુક્ત છીએ, આપણને બધું જ કરવા માટેની છૂટ છે, આપણે આપણી વિવેક બુદ્ધિ વાપરીને જે કંઈ સારું અને સાચું હોય તો પ્રમાણે આપણે કામ કરતા હોઈએ છીએ, આગળ વધતા હોઈએ છીએ અને આપણને એવું લાગતું હોય છે કે આપણે સ્વતંત્ર છીએ, પરંતુ અહીંયા આપણી ભૂલ થાય છે, કારણ કે આપણે તનથી ભલે સ્વતંત્ર છીએ, ભલે આપણા હાથ પગ લોખંડની બેડીઓથી બાંધેલા નથી, પરંતુ આપણું મન તો લોખંડની બેડીઓથી બંધાયેલું જ છે. વાત દિલમાં વાગે એવી છે, પરંતુ સમજવી ખૂબ જ જરૂરી છે. આજના સમયમાં દરેક વ્યક્તિ, ઇવન કે આપણે પણ જાણતા હોઈએ છીએ કે શું સારું છે, શું સાચું છે, શું ખોટું છે, શું ખરાબ છે. આ બધું જાણવા છતાં પણ આપણે ક્યારેક ને ક્યારેક મનના ગુલામ બનીને જે નહીં કરવાનું હોય તે આપણે કરીએ છીએ અને આપણા જીવનને સમસ્યામાં મૂકીએ છીએ. વાત બહુ જ ગંભીર છે. આનો ઉપાય શું? આનો ઉપાય ફક્ત એક જ છે કે આપણે આપણા મનને અને આપણી મનની ગુલામીને દૂર કરવાની છે. મન આપણું છે, પરંતુ તે મન આપણી ઉપર હાવી નહીં થવું જોઈએ. મનને સમજાવવું પડશે, મનને લલચાવવું પડશે, મનને કહેવું પડશે કે ભાઈ, તારા માટે સારું નથી, સાચું નથી, માટે તું આ ના કરીશ.
કારણ કે મારા મિત્રો, આપણે ભલે આપણી જાતને મુક્ત સમજતા હોઈએ, છતાં પણ આપણે આપણા મનના ગુલામ તો છીએ જ. આપણું મન છે જે આપણને ઘણી બધું ના કરવાનું પણ કરાવડાવે છે. આપણને ખબર હોય છે કે આ કરીશું તો આપણે આપણા જીવનને મુશ્કેલીમાં મૂકીશું, છતાં પણ આપણે એ બધું કરીએ છીએ. આપણા મનને જે આપણને સમજાવે છે, જે આપણને લલચાવે છે કે આપણે તેની વાતમાં આવીને આપણને ખુદને અવગણીને આપણે એવા બધા કામ કરી બેસીએ છીએ કે જેના માટે આપણે પસ્તાવો કર્યા સિવાય કશું જ રહેતું નથી. મારા મિત્રો, માટે જ આપણે આપણા મનના ગુલામ નથી બનવાનું, પરંતુ આપણા મનના મિત્ર બનવાનું છે. આપણા મનને જીતવાનું છે. પેલું કહેવાય ને, ચાલ મન જીતવા જઈએ. મનને આપણું સાથી જ બનાવવાનું છે, સાથી બનાવીને આગળ ચાલવાનું છે. કારણ કે આ જે તનની સ્વતંત્રતા છે ને, તનની સ્વતંત્રતા એટલી જ કાફી નથી. તનની સાથે સાથે મનની સ્વતંત્રતા પણ એટલી જ જરૂરી છે, એટલી જ મહત્વની છે. અને મારા મિત્રો, જો આપણે ખરેખર સાચા અર્થમાં સ્વતંત્રતાનો સ્વાદ ચાખવા માંગતા હોઈએ તો આપણે ના ફક્ત શરીરથી, તનથી, પરંતુ મનથી પણ સ્વતંત્ર બનવું પડશે. જે આજનો સુવિચાર છે એ જ કહી રહ્યો છે કે બેડીઓથી બંધાયેલું શરીર, ફક્ત શરીર એ જ સાચી સ્વતંત્રતા નથી. કારણ કે આપણે આપણા મનને પણ બેડીઓથી મુક્ત કરવાનું છે, આપણને પોતાને પણ બેડીઓથી મુક્ત કરવાનું છે અને આગળ વધવાનું છે. જો આપણે આટલું કરી શકીએ તો આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે તે લક્ષ્ય સુધી આપણે સારા અને સાચા રીતે સંતોષપૂર્વક ખૂબ જ સરસ રીતે પહોંચી શકીશું. બસ મારા મિત્રો, સ્વતંત્રતાનો આ સાચો ગુણ, સ્વતંત્રતાની આ સાચી વ્યાખ્યા, ફ્રીડમનો આ સાચો અર્થ આપણા હૃદયમાં ઉતારવાનો છે, આપણા મનમાં ઉતારવાનો છે અને આગળ વધવાનું છે. Thank you.